હું મનસુખભાઈ એલ પરમાર, પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ શ્રી, તાલુકા અ, થાનગઢ, હું બોલું છું કે આજે અમરાપર પ્રાથમિક શાળાની અંદર ધીરુભાઈ વાઘેલાનો વિદાય સમારંભ રાખેલ. તેની અંદર ધીરુભાઈ સાહેબનું કામ જોતા શિક્ષકો અને બાળકો પ્રત્યેની એમની જે આત્મીયતા હતી તે આમ એકદમ વિદ્યાર્થી સાથે અને એમની સાથે એકપ્રત થતાં આજે ગ્રામજનો, અમારા તાલુકાના, જિલ્લાના અને સિનિયર ઉપપ્રમુખ શ્રી જીલુભા દાદલ સાહેબ, તાલુકાના શ્રી સવજીભાઈ સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી બીઆરસી શ્રી પ્રિયંકભાઈ સાથે રહી અને આ કાર્યક્રમ અમે દીપાવ્યો છે અને એમનું કામ વધારે ને વધારે સારું રહે, એમનું જીવન દીર્ઘાયુ બને તેવી પ્રાર્થના કરીએ છીએ.
આજરોજ થાનગઢ તાલુકાના અમરાપર શાળા નંબર એકમાં આચાર્ય શ્રી ધીરુભાઈ વાઘેલા સાહેબના વય નિવૃત્તિ કાર્યક્રમમાં હું બીઆરસી કોઓર્ડિનેટર થાનગઢ પ્રિયંકકુમાર એમ કોષ્ટી સાથે પૂર્વ પ્રમુખ જીલુભા ધાધલ સાહેબ આ તકે અહીં અમરાપર શાળા નંબર એકમાં ઉપસ્થિત છીએ. ધીરુભાઈ વાઘેલા એટલે નખશિખ શિક્ષક, બાલદેવો ભવ વાતને ખૂબ જ સાર્થક કરતા, ખૂબ જ સરળ સ્વભાવના, સમજુ અને હંમેશા હસમુખા, બાળગીતો તો તેમનો ખૂબ જ શોખ, આવા ધીરુભાઈ સાહેબ આજે નિવૃત્ત થઈ રહ્યા છીએ ત્યારે તમામ શિક્ષકો વતી, અમારા તાલુકાના સંઘ વતી તેમજ તમામ ગામ વતી અમે સૌ તેમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તેમનું જીવન નિરોગી, ચિરંજીવી અને હંમેશા સુખમય રહે તેવી અભ્યર્થના સાથે.
મારું નામ બાવળિયા નૈના શિવાભાઈ છે. હું શ્રી અમરાપર પ્રાથમિક શાળા નંબર એકમાં અભ્યાસ કરું છું. આજના આ વિદાય પ્રસંગમાં પધારેલા અમારા મોંઘેરા મહેમાનો, ગુરુજનો અને મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનોને મારા પ્રણામ. ધીરુ સાહેબ વિશે હું આપણને શું વાત કરું? તેઓ હંમેશા હસતા હસતા મળે ત્યારે અમને ખૂબ જ ગમે. શાળામાં પ્રાર્થનામાં મને બોલતી કરી, કલા ઉત્સવમાં ગાવામાં મારો પ્રથમ નંબર આવેલો તે ધીરુ સાહેબનું જ માર્ગદર્શન હતું. તેઓ અમને અભિનય ગીતો, રાસ, ધૂન, ભજન વગેરે ઘણું શીખવે. સંગીતનું જ્ઞાન તેમની પાસે લીધું. તે દરેક વિદ્યાર્થીઓ સાથે સારું વર્તન કરે, પ્રેમની ભાષા હંમેશા જ રાખે, વિદ્યાર્થીઓને ગમી જાય, તેમની પાસે નમી જાય તેવું વહાલ કરે. અરે નાના નાના બાળકો તો તેમની પાસે ખોળામાં બેસીને ભણે. તેઓએ શાળામાં પ્રાર્થના ખંડ બનાવી અનેક સુવિધાઓ શાળાને આપી છે. ભગવાન તેમને દીર્ઘાયુ આપે અને સુખી જીવન બનાવે તેવી પ્રાર્થના. અસ્તુ.
હું.